Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ ત્રિમંદિર સેવા ગૃપે એક વર્ષમાં 10,000થી વધુ જરૂરિયાતમંદો અને ભિક્ષુકોને નિઃશુલ્ક મિષ્ટ ભોજન પીરસ્યું છે. સેવાની નગરી ગણાતા પાટણ શહેરમાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ શહેરમાં છેલ્લા એક વર્ષથી ભૈરવ મંદિર રોડ પરના ત્રિમંદિરના સેવકો દ્વારા શરૂ કરવામાં આવેલા ત્રિમંદિર સેવા ગ્રુપની લોક સહયોગથી અને ગ્રુપના સેવાભાવી સભ્યોના સહકારથી દર રવિવારે શહેરના જરૂરિયાતમંદોની સાથે રાખીને ભિક્ષુકોને મિષ્ટાન ભોજન પીરસવાની નિસ્વાર્થ સેવા સરાહનીય બની છે. તારીખ 15 જૂન 2024થી શરૂ કરવામાં આવેલી આ સેવા પ્રવૃત્તિને રવિવારે એક વર્ષ પૂર્ણ થતાં ત્રિમંદિર સેવા ગ્રુપના સભ્યોએ નિઃશુલ્ક મિષ્ટ ભોજનની સેવામાં વર્ષ દરમિયાન સહયોગી બનેલા સહયોગી દાતાઓ સહિત ત્રિમંદિર સેવા ગ્રુપના સેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્રિમંદિર સેવા ગ્રુપ દ્વારા એક વર્ષમાં અંદાજિત 10,000થી વધુ ભૂખ્યાજનોને મિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હોવાનું ત્રિમંદિરના સેવક ગ્રુપે જણાવ્યું હતું. આગામી દિવસોમાં પણ દાતાઓ દ્વારા આવો જ સહકાર પ્રાપ્ત થઈ રહે તેવી આશાઓ સૌ સભ્યોએ કરી હતી. કમલેશ પટેલ, પાટણ.